નર્મદા જિલ્લામાં મતદાન મથકે ફરજ બજાવનાર સ્ટાફનું ફાઇનલ રેન્ડમાઇઝેશન કરાયું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત એકવીસ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના જનરલ ઓબ્ઝર્વર શ્રી ડોક્ટર સતીશ કુમારની ઉપસ્થિતિમાં અને નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની હાજરીમાં ચૂંટણી ફરજમાં જોતરાયેલા પોલિંગ સ્ટાફનું ફાઇનલ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ અધિકારી, પ્રથમ મતદાન અધિકારી, મહિલા મતદાન અધિકારીનો સમાવેશ થાય છે. પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ સવારના દસ કલાકે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે પોલિંગ સ્ટાફનું ત્રીજું અને ફાઇનલ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નર્મદા જિલ્લામાં સમાવિષ્ટ એકસો અડતાલીસ નાનોદ વિધાનસભા મત વિસ્તાર અને એકસો ઓગણપચાસ ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકો ઉપર ફરજ બજાવવા અર્થે નિમણૂક કરવાના સ્ટાફનું થર્ડ રેન્ડમાઇઝેશન કરાયું હતું. સ્ટાફ થર્ડ રેન્ડમાઇઝેશન થતાં જે તે કર્મચારીને મતદાન મથક ઉપર ફરજ બજાવવા માટેનો વિધાનસભા વિસ્તાર નક્કી થયો છે અને તેઓ હુકમ પ્રમાણેના ઓર્ડર મુજબ ફરજ બજાવશે.
આવતીકાલે નર્મદા જિલ્લામાં લોકસભા ચૂંટણી ચોવીસનું મતદાન થવાનું છે, જેના માટે હું અમારા જિલ્લાના લગભગ સાડે ચાર લાખથી વધારે મતદારોને અપીલ કરવા માંગુ છું કે મોટી સંખ્યામાં બહાર આવીને સહપરિવાર આવીને મત આપે. સાથે કાલે હીટવેવની પણ આગાહી છે, તો હું બધાને વિનંતી કરું છું કે સવારે સાત વાગ્યેથી જે મતદાન થવાનું છે એમાં ભાગ લે અને સાંજે છ વાગે સુધી એ પતાવી દે. અમારે અહીંયા ખાસ આકર્ષણ રહેશે અમારા મતદાન મોડલ મતદાન મથકો, જેમાં એસઓયુ ખાતે એકતાનગરમાં જંગલ સફારીની થીમ પર એ એક ખાસ મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે અને એક બહુ સરસ એક અટ્રેક્શન અમારા અહીંયા રહેશે. બીજી બાજુ ડેડિયાપાડામાં પણ એક ટ્રાઇબલ થીમનો ખાસ મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી તંત્રના તરફથી બધી રીતે બધી તૈયારીઓ કરવામાં આવી છે અને લાસ્ટમાં હું બધાને કહું છું કે એ લોકશાહી લોકતંત્રનું જે પર્વ છે એમાં ભાગ લે અને નર્મદામાં સૌથી વધારે વોટિંગ થાય અને અમે દર વર્ષની જેમ ટર્નઆઉટમાં આગળ રહીએ એ મારી આશા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.